તમારી સાથે આજે હું એક ચર્ચા કરી રહ્યો છું કે સવારમાં એક ન્યૂઝ વાયરલ થઈ ગયા હતા કે નર્મદાના સહારે ચોબારી પંથકના કિસાનોએ ઉત્તર ભારતને વેચ્યું બાજરાનું બિયારણ અને કમાયા 34.30 કરોડ રૂપિયા. તો આ ખબર છે ને એ ખોટી હતી, કારણ કે જ્યારે મારી ટીમના લોકલ રિપોર્ટર્સ એ લોકોએ જ્યારે ત્યાંની ચોબારીની લોકલ જનતા સાથે વાતચીત કરી ત્યારે ખબર પડી કે ભાઈ, આ રીતની ઘટના જે ઘટી ગઈ છે એ ઘટના એ સાચી નથી. કારણ કે ઠીક છે, થોડો ઘણો પાક થાય છે, નર્મદા માતાજીની બહુ મહેર થઈ છે અને સારામાં સારા મીઠા પાણી અને જ્યારે પાક લહેરાય છે, સરસ છે કાર્યક્રમ. પરંતુ જ્યારે આપણે વાત કરીએ તો જે રીતે આંકડા આવ્યા અને જે રીતે અમુક ન્યૂઝપેપરની તથાકથિત કટિંગ ફરતી થઈ ગઈ, તો એ રીતે જે પણ એક ખબર જે ફેલાવવામાં આવી હતી એ લોકોએ કીધું છે કે આવું કાંઈ છે નહીં. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે એ વાત કરી કે ભાઈ, આવી રીતે જે ભાવ ભર્યા છે એ પણ ખોટા છે અને આવી રીતનું કોઈ પણ 34.30 કરોડ રૂપિયાનો વેપાર કાંઈ થયો નથી અને આવી કોઈ ઘટના ત્યાં કને ઘટી નથી. એટલે ખાસ આ વિડીયો બનાવી અને ઇન્ફોર્મેશન આપવા માટે જ બનાવવામાં આવ્યો છે કે આવી કોઈ પણ વાત ઉપર ટ્રસ્ટ ન કરે લોકો અને આવી કોઈ ઘટના ત્યાં કને ઘટી નથી અને આવડા બધા કાંઈ રૂપિયા કમાઈ લેવાના અને આટલી બધી રોજની 100 ગાડીઓ ત્યાંથી ભરાય છે, આવું એક ન્યૂઝપેપરમાં લખવામાં આવ્યું હતું. તો એ જરા બાય મિસ્ટેક, મિસઅન્ડરસ્ટેન્ડિંગ કોઈ ન્યૂઝપેપરથી એ મિસ્ટેક થઈ ગઈ છે, પણ વાસ્તવિકતા એ છે નહીં. તો આવું સ્થાનિક લોકોને પૂછતા જણાવાયું હતું. તો આની ક્લિયરિફિકેશન કરતા મારી ચેનલના માધ્યમથી તમારા સુધી આ હું ખબર પહોંચાડી રહ્યો છું. તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો, તેથી કરીને ખેડૂતો સુધી 100એ 100% સાચી માહિતી તમારા સાથે પહોંચાડી શકાય અને સાચા ન્યૂઝ તમારી સામે આવી શકે. અને ક્યાંય પણથી કોઈ પણ રોંગ ઇન્ફોર્મેશન આવી હોય તો એ રોંગ ઇન્ફોર્મેશન પણ સાચી છે કે ખોટી છે, શું છે, બરાબર, એનું હું ક્લિયરિફિકેશન કરી, ટેલી કરી અને સત્ય વાત શું છે એ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. જય હિન્દ.